નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું મિત્રો તમને એક એવા ફળ વિશે પરિચય આપવા જઈ રહ્યો છું કે જેનું વર્ણન આયુર્વેદના ઋષિઓએ અદ્ભુત કરેલું છે. આની અંદર બી કોમ્પ્લેક્સ ભરપૂર માત્રામાં છે, વિટામિન સી ભરપૂર માત્રામાં છે. એટલે જે બાળકોને પગ દુખે છે અથવા ક્રિકેટ રમીને કે વોલીબોલ કે થોડુંક રમીને આવે છે ઘરે અને એ એવી ફરિયાદ કરે છે નાના બાળકો કે પગમાં કળતર થાય છે, પગ દુખે છે કે આખું શરીર દુખે છે અને થોડુંક રમીને આવે અને થાકી જાય છે, તો એવા તમામ બાળકોને તમે અત્યારે શિયાળાની અંદર આ ઢગલે મળતું ફળ છે. શિયાળાની અંદર તમે ભરપૂર માત્રામાં જો આનો ઉપયોગ કરશો, જે બાળકોને પગમાં દુખાવો થાય છે, કળતર થાય છે કે થોડુંક રમવા જાય છે અને થાક લાગે છે, એવા તમામ બાળકોને અદ્ભુત પરિણામ આપે છે, ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને વિટામિન સીથી ભરપૂર છે. એટલે રોગ પ્રતિકારક શક્તિ આપણી પાવરફુલ કરે છે, હાઈ બીપીને કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે અને આપણા હાર્ટને મજબૂત કરે છે. આની અંદર હિમોગ્લોબિન ભરપૂર માત્રામાં રહેલું છે, એટલે આંખોનું તેજ વધારે છે. એટલે નાની ઉંમરમાં જે બાળકોને ચશ્મા આવે છે, એ જો નાની ઉંમરમાં બાળકોને આ ખવડાવવામાં આવે તો એમને જલ્દીથી ચશ્મા આવતા નથી, આંખોનું તેજ વધે છે. સોડિયમ અને પોટેશિયમ પણ આની અંદર ભરપૂર માત્રામાં છે અને એટલે આપણા શરીરને અનેક પ્રકારના ફાયદા કરે છે. આ ફળનું નામ છે સીતાફળ, જે માત્ર ને માત્ર શિયાળાની સિઝનમાં જ તમને જોવા મળે છે. તો શિયાળામાં દરરોજ એક જ ફળ ખાવાનું છે, વધારે ખાવાના નથી અને જમવાના 2 કલાક પહેલાં અથવા જમવાના 2 કલાક પછી જ ખાવાનું છે. જમવાની સાથે કે જમ્યા પછી તરત કે જમવાની 10 મિનિટ પહેલાં તમારે ખાવાનું નથી. તો આ રીતે તમે આ સીતાફળ દરરોજ એક નંગ ખાવાનું રાખશો તો આની અંદર જેટલા પણ વિટામિન છે, ખનિજ તત્વો છે, એ તમામ ખનિજ તત્વો અને વિટામિનનો આપણને ભરપૂર ફાયદો મળશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.